હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે મારું રસોઈની ચેનલમાં. ચલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું મસ્ત મેદાના લોટની સ્પાઇસી, ચટપટી, ક્રન્ચી, સોફ્ટનેસ, આમ સોફ્ટ એવી મસ્ત એક, એને શું નામ આપીશું, સમોસા ટાઈપ છે. સમોસાનો બધો મસાલો કરીશું આપણે. બતાવું તમને કે કઈ રીતે હું બનાવી રહી છું. એક ઝિગઝેકવાળી સ્ટીક જેવું આવશે. તો ચલો ત્યારે Zigzeg કહીશું કે શું કહીશું, હું તમને બનાવીને બતાવું, તમે નામ આપજો. તો એના માટે પહેલાં આપણે એક મસાલો તૈયાર કરી લઈશું. તો મેં લીધી છે વરિયાળી, જીરું આખું અને થોડા ધાણા ફ્રેન્ડ. ઓકે, પહેલાં એને ધીમા તાપે શેકી અને પછી આપણે એમાં થોડું નાખીશું ટોપરું. જો સૂકું નારિયેળ હોય તો છીણી નાખવાનું, ના હોય તો જે તૈયાર આવે છે ટોપરાનું છીણ એ નાખી દેવાનું. પણ આ શેકાઈ જાય ને પછી બંધ કરો ને એટલે, કારણ કે એને બહુ શેકવાની જરૂર પડતી નથી ફ્રેન્ડ. બરાબર, આજુ ગરમ નથી થયું એટલે હું હાથ ફેરવી શકું છું. આપણે મસ્ત એને શેકી લઈશું. આજે આપણે જે અમે તમને કીધું એ સ્ટીક કહો કે જે બી રેસીપી બનાવી રહ્યા છીએ બહુ જ મસ્ત લાગશે ખાવામાં, પણ એને બેક કરીને બનાવીશું, એને ફ્રાય નહીં કરીએ ફ્રેન્ડ. ઓકે, ચલો બતાવું, મસ્ત બને છે. તો એના માટે પહેલાં આ શેકી લીધો છે મસાલો. હવે હું એને ઠરવા દઈશ, ત્યાં સુધી હું મેદાનો લોટ બાંધી લઈશ. એ જો તમારે ઘઉંના લોટ જોડે કરવી હોય તો બી તમે કરી શકો છો. એમાં અડધી ચમચી જેટલું હું એડ કરી દઈશ, કાં તો ચમચી, તમને જેવો ટોપરાનો છીણ ભાવ, ટોપરાનો ફ્લેવર ભાવતો હોય ને એ રીતે એડ કરી દેવાનો. આમાં તમારે થોડી ખાંડ એડ કરવી હોય તો બી કરી શકો છો. બહુ જ મસ્ત ટેસ્ટ લાગે છે આ મસાલાનો. ચલો હવે હું ગેસ કરી દઈશ બંધ, અને તમને કીધું એ રીતે અડધી ચમચી જેટલું અંદર, અડધીથી બી ઓછી ખાંડ નાખી દઈશ. ઓપ્શન છે, નાખવું હોય તો જ, થોડીક જ ફ્રેન્ડ, સેજ આટલી જ. બહુ જ બહુ જ મસ્ત ફ્લેવર આવે છે. હવે જો લીંબુ નીચોવવું હોય તમારે મસાલામાં તો લીંબુ ના નીચોવવું હોય, ના હોય તો 2 કે 3 લીંબુના ફૂલ આમાં એડ કરી દેવાના. ઓકે, ચલો હવે આ મસાલો તૈયાર થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈશું મેદાનો. એક વાટકી જેટલો મેં મેદાનો લોટ લીધો છે. તમારે જેટલી રેસીપી બનાવવી હોય એટલો લોટ તમે લઈ શકો છો, વધારે ઓછો. એમાં અત્યારે સિઝન એવી છે એટલે હિંગને અજમો તો નાખી જ દેવાનો ફ્રેન્ડ, કોઈ બી આવી વસ્તુ બનાવતા હોય ને એટલા માટે. તો એમાં મેં અજમો નાખ્યો છે. હવે હિંગ નાખીશ 1 ચમચી જેટલી અને ટેસ્ટ અનુસાર મીઠું નાખીશ, બસ. હા, અને જો તમે હેલ્ધી વેમાં આપણે બનાવી રહ્યા છીએ તો તમારે તેલની જગ્યાએ ઘી નાખવું હોય તો બી તમે નાખી શકો છો. કોઈ એવું જરૂરી નથી કે તેલ જ નાખવું. હું બે ડેટલી તેલ નાખીશ, બસ આટલું જ. આપણે બેક કરવાના છીએ.
જો આ એર ફ્રાયર હોય તો તમારે બહુ જ ઇઝી પડશે, તમે એમાં બી બનાવી શકો છો. ચલો, તો એનો લોટ બાંધી લઈશ. ખાલી મેદો લીધો છે, તમે હાફ હાફ કરો તો બી ચાલે અને એકલો ઘઉંનો લોટ લો તો બી ચાલે. મેં હમણાં બહુ જ ટાઈમથી મેદાની કોઈ વસ્તુ બનાવી નથી, એટલે આજે હું મેદાના લોટનો એકલાનો ઉપયોગ કરી રહી છું. એ બી તળવાની નથી, બેક કરવાની છું, બરાબર? એટલા માટે. ચલો, તો એને હું ટાઈટ ભાખરી જેવો લોટ બાંધી લેવાનો, બહુ ઢીલો બી નહીં અને બહુ કડક બી નહીં. ભાખરી જેવો લોટ બાંધી લઈશ. જો બંધાઈ બી ગયો, બહુ વાર લાગતી નથી મેદાનો લોટ કે ઘઉંનો લોટ બાંધવામાં. લોટ બાંધવામાં વાર નથી લાગતી ફ્રેન્ડ, રેસીપી બનાવવામાં થોડી વાર લાગે. આજે મેં જુવારની રોટલીની રેસીપી મૂકી હતી ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગી હતી. શાક જોડે કંઈ જ ખબર નથી પડતી, તો ચોક્કસથી બનાવજો, ટ્રાય કરજો. ઇઝી નથી રેસીપી, અરે જુવારના લોટની રોટલી બનાવવી, પણ વાંધો ના આવે, થોડી મહેનત કરવાની, પણ આપણા માટે આપણે મહેનત કરી શકીએ, છોકરાઓ માટે કરી શકીએ ફ્રેન્ડ. સારું છે ખાવામાં લોટ, ચોક્કસથી ટ્રાય કરજો. વધારે નહીં તો અઠવાડિયામાં એકવાર તો તમે ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ. ચલો, લોટને રેસ્ટ આપી દઈશું 10 મિનિટ, પછી આગળની પ્રોસેસ કરીશું. ચલો ફ્રેન્ડ, પેલો જે મસાલો મેં અંદર બે તવીમાં અધકચરો શેકી લીધો હતો એને અધકચરો વાટી લઈશ. અને આપણે કઢાઈ તમારી જોડે કામની ના હોય કે જેમાં તમે બેક કરતા હોય એને પ્રીહીટ કરવા મૂકી દેવાની. ઓકે, તો ચલો મસાલો કરી લઈશું એનો તૈયાર. એના માટે મેં બટાકા બાફી લીધા છે, મેદો બાંધી લીધો છે અને આ મસાલો વાટીને પછી આગળની પ્રોસેસ કરીશું. આમાં ખાલી એડ કરીશું આપણે જે મસાલો મેં તવીમાં જીરું, પછી વરિયાળી, ધાણા અને ટોપરાની ચીંગ અને થોડી ખાંડ, એ મસાલો એડ કરીશું જે આપણે બટાકા બાફીને લીધા છે એમાં. અને 1 ચમચી જશે ચટણી, બરાબર, લસણની, બસ એટલું જ. અને મસ્ત મિક્સ કરી લઈશું. આ છે આપણો મસાલો તૈયાર, સ્ટીકનો કહો કે સમોસાની. હું તમને ડિઝાઇન બતાવું, નામ વિચારું છું કરતાં કરતાં, દેખું કયું નામ યાદ આવે છે. ઓકે, મસ્ત ચટપટો તીખો મસાલો તૈયાર થઈ ગયો છે. અને બેક કરીશું એટલે વધારે તેલ બી આપણે વધારે તેલનો ઉપયોગ બી નહીં થાય ફ્રેન્ડ. ઓકે, ચલો મસાલો છે તૈયાર. હવે બે રોટલી વણી લઈશું પહેલાં ઓરસિયાના માપની, પછી આગળની પ્રોસેસ બતાવું તમને. ઓકે, એના માટે મેં લોયો કરી લીધો છે. ચલો ફ્રેન્ડ, રોટલી વણી લીધી, એક રોટલી આ બી વણી લીધી, બે એક સરખી વણી છે, જેવી આપણે રોટલી બનાવીએ છીએ એવી જ થિકનેસ. આમાં બધા મસાલા મેં લગાવી લીધા છે, એટલે આપણે આના ઉપર બીજું કશું જ નહીં, આ મસાલો ખાલી લગાવી દઈશું.
તમારે કોઈ બી બીજો ફ્લેવર લેવો હોય તો બી તમે લઈ શકો છો, તમારી ચોઈસ પ્રમાણે ફ્લેવર કરી શકો છો, જે ભાવતો હોય. ઓકે, આ રીતે આખા રોટલામાં આ ફિલિંગમાં બી તમારે કોઈ બીજી વસ્તુ લેવી હોય વેજીટેબલ તો એકદમ ઝીણા ક્રશ કરી અને લઈ શકો છો. એવું જરૂરી નથી કે બટાકું જ લેવું છે. ઓકે, ચાલો હવે હાથ ધોઈ લઈશું પછી બરાબર. હવે જે બીજી રોટલી મેં બનાવી રાખી હતી એને મસ્ત એના ઉપર લગાવી દઈશું. અને એમ લાગે કે થોડી નાના મોટી છે તો એને ખેંચી અને એની સાઈઝની કરી લેવાની. મેદો છે એટલે વાંધો નહીં આવે, તમને દેખાતું હશે પ્રોપર. અને બરાબર ચોંટાડી દેવાની. અને આ રેસીપી મેં તમને કીધું એ રીતે તમારી જોડે જો એર ફ્રાયર હશે ને તો તમને 100% મજા આવશે. એ જ રીતે હું બીજી બાજુ ફેરવી અને એની સાઈઝની રોટલી કરી લઈશ. ઓકે, ચલો થઈ આપણી મસ્ત. હવે એક લઈ લેવાનું ચપ્પુ અને આજુબાજુની તમને સાઈડો કાપવી હોય તો કાપવાની જરૂર નથી. વચ્ચેથી હું એક પહેલાં હું તમને એક બતાવું મોટી સાઈઝનું કેટલી થશે. આ રીતે સ્ટીક કરી લઈશું, આ રીતે કાપી લઈશું. કાપ્યા. હવે એને ઉપરથી પકડીશું અને આ રીતે એને ભમાઈશું. ભમાઈ લીધી, થઈ ગઈ. કેટલી મસ્ત ડિઝાઇન થઈ. એને તમારે ખાલી બેક કરવાની. દેખાય છે? હવે પ્રીહીટ થઈ ગયું છે, તો એમાં આપણે એક એક મૂકી જઈશું. આમાં નીચે તમારે જો ઘી કે કશું લગાવવું તો લગાવવાનું, ના લગાવવું તો વાંધો નહીં. એક બટર પેપર હોય ને તો મૂકી દેવાનું. આ રીતે બધી બેક કરી લઈશું, બરાબર? નાના મોટી તમારે જે રીતે કરવી હોય, જો નાની કરવી હોય તો વચ્ચેથી એક કાપો કરી દેવાનો. લીધું? આ રીતે આમ થઈ, આમ પકડી રાખવાનું, ઉપર ખાલી બેને આ રીતે બધી જ આપણે આ રીતે કરી લઈશું.
તળવી હોય તો તળી બી શકાય અને મેં તમને કીધું તમારી જોડે એર ફ્રાયર હોય તો એર ફ્રાયરમાં બી તમે કરી શકો છો. આ સ્ટીક બહુ જ મસ્ત લાગે, છોકરાઓ નાસ્તામાં અલગ લાગશે કંઈક. ઓકે, નાની કરવી છે તો નાની બી કરી લેવાય. ચલો આપણે નાની બી કરીએ. બે બાજુથી પકડી અને આ રીતે કરી લેવાય છે. કેટલું મસ્ત લાગે, એક નવી ડિઝાઇન થાય અને વસ્તુ તો આપણે જે રસોઈ કરતા હોય એની એ જ રહેવાની ફ્રેન્ડ. ઓકે, આ રીતે આપણે બેક કરી લઈશું. થોડી ખેંચશો ને એટલે થોડી આ રીતે બધી સ્ટીક બનાવી લઈશું. તમારે કોઈ નવી ડિઝાઇન આપવી હોય તો આપી શકો. છોકરાઓ નાસ્તામાં આની જોડે ગ્રીન ચટણી કે એવું આપ્યું હોય તો છોકરાઓને બી મજા આવે. ચલો, તો આને હું બેક થવા દઈશ. ધીમા તાપે 15 મિનિટ એને ઢાંકી દઈશું. ચલો, એ જ રીતે પેલી તો બેક થાય જ છે, બીજામાં બી બેક કરવા સાઈડમાં કુકરમાં મૂકી દીધી છે. તો એ જ રીતે મેદાની રોટલી વણી લીધી મોટી અને એ જ રીતે વચ્ચે મસાલો લગાવી દઈશ. બરાબર? આમાં તમારે એના ઉપર ચીઝ છે, પનીર છે, કોઈ બી વસ્તુ બીજી એડ કરવી હોય તો બી તમે કરી શકો છો. મોજરેલા ચીઝ છે, બહુ જ ટેસ્ટ મસ્ત લાગે. ટ્રાય ચોક્કસથી કરજો. અને બધા બેક કરીને ના ખવાય અને છોકરાઓ માટે કરવા હોય તો તમે એને ફ્રાય બી કરી શકો. ફ્રાયમાં તો બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ ટેસ્ટ, તમને ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, એ જ રીતે હું બીજી રોટલી લગાવી દઈશ ઉપર અને બેક બી થાય છે, તમને દેખાય જ છે ને મસ્ત. પ્રીહીટ કરી અને બેક કરી લેવાનું, નહીંતર પછી સૌથી સારું એર ફ્રાયર હોય તો, નહીંતર પછી આપણે ઘરગથ્થું તો બધા આ રીતે બેક કરતા જોઈએ. મુઠિયા છે, ઢોકળા છે, બરાબર. અત્યારે તો લોકો પીઝા બી આ રીતે કઢાઈમાં કરે છે, બ્રેડ બી કરે છે. સારી એવી વસ્તુ આ રીતે હવે તો આપણે બધા કઢાઈની ઉપયોગથી બધી જ વસ્તુ ઘરે બનાવતા ફ્રેન્ડ થઈ ગયા છે. ઓકે, ચલો, આ મેં બીજી કરી દીધી છે. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. બટાકું લીધું છે, અંદર એક મસ્ત એક ચમચી લસણની ચટણી એડ કરી છે, ધાણા, વરિયાળી, ટોપરાનું છીણ અને ખાંડ અને જીરું એ શેકી અને વાટીને નાખ્યું છે. બહુ જ મસ્ત ટેસ્ટ આવશે, ચોક્કસથી છોકરાઓ માટે ટ્રાય કરજો. એક નવી રેસીપી છે ફ્રેન્ડ. બેક કરો, ફ્રાય કરો, તમારી ઈચ્છા.
ઓકે, આ રીતે ડિઝાઇન તમારે જે રીતે આપવી હોય તે આપી દેવાની. તમારે ડાયરેક્ટ કોઈ ડિઝાઇન ના આપવી હોય અને આ રીતે પટ્ટીવાળી કરવી હોય તો બી કરી શકો, કોઈ જરૂર નથી ફ્રેન્ડ. સોરી, એ જ રીતે બધી પટ્ટીઓ આમ પકડી રાખવાની ખાલી અને નીચેથી કે ઉપરથી જે જગ્યાએથી ભમાવી હોય એ રીતે ભમાઈ દેવાની. ચાલો, બેક કરવા મૂકી દીધી છે. એ બેક થઈ જાય પછી બીજી કરીશું. ઢાંકી દઈશું બાજુ કુકરમાં. ચાલો, અને એક સાઈડ કઢાઈમાં દેખાય છે ને, બેક થતાં થોડી વાર લાગશે. ચલો ફ્રેન્ડ, એ થઈ જાય ને એના પછી આ બેક કરી લઈશું. બે બાજુ મેં બેક કરવા મૂકી લીધા છે અને આ તૈયાર રાખ્યા છે. પહેલાં તો એમ હતું, મેં નક્કી કર્યું હતું કે હું બેક જ કરીશ, શેકી જ લઈશ એને, તળીશ નહીં. પણ મેં બે બાજુ મૂક્યું છે તો બી મારી જોડે વધી છે, તો મેં કીધું તમને હું તળીને બી બતાવી દઉં, ફ્રાય કરીને કે કેવી થાય છે. ઓકે, તો આપણે એને તળી લઈએ. ક્રિસ્પી ક્રન્ચી, કોઈ પ્રોબ્લેમ નથી થતો, મસ્ત તળાઈ જાય છે. આ રીતે મેં વચ્ચે તેલ મૂક્યું છે, બતાવી દઉં તમને, અને તળી લઉં, કારણ કે બે બાજુ મારે બેક થાય છે. જો, આ તળાય છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે, બનાવજો. જો કેટલી ક્રિસ્પી ક્રન્ચી લાગે. હું હમણાં તમને તોડીને બી બતાવું અને તેલમાં કશું છૂટું બી નથી પડતું. બહુ જ મસ્ત નાસ્તો છે. બેક બી થઈ રહ્યો છે બે બાજુ અને તળાઈ બી છે. ચલો, ફ્રાય થયેલા નીકાળી લઈશું. બેક થવામાં તો હજુ વાર છે ફ્રેન્ડ, એટલે એને શાંતિથી થવા દેવાના, પણ ફ્રાય થતાં વાર થતી નથી. જો છે, આને થોડા ઠંડા થવા દઈશું. એ જ રીતે જે રાખેલા છે તળીશું. બેક થાય છે બાજુમાં, એને બેક થવા દઈશું. ઓકે, એ બધા બેક કરવા જઈએ ને તો વાર લાગે અને છોકરાઓને વાંધો ના આવે કોક તળેલું. હમણાં ઠરે ને પછી હું તમને તોડીને બતાવું કેટલું ક્રિસ્પી બી છે અને કેવું છે. ચલો ફ્રેન્ડ, દેખી લઈએ આપણે કે કેટલી બેક થઈ ગઈ છે. હજુ આમાં તો નથી થઈ, વાર લાગશે. હા, પણ આમાં બેક થઈ ગઈ છે, તમને બતાવું છું. દેખાય છે મસ્ત ક્રિસ્પી. હજુ 5 મિનિટ લાગશે ફ્રેન્ડ. બહુ જ મસ્ત થઈ છે. એર ફ્રાયર કેવું હોય ને તો વાર ના લાગે. એમાં જો કે વાર તો લાગે જ છે ફ્રેન્ડ. જો આ બેક કરી છે અને આમાં બી બેક થાય છે. ચલો ફ્રેન્ડ, આમાં તો વાર લાગશે કારણ કે આ નોર્મલ ટેમ્પરેચર રાખવું પડે, કારણ કે કઢાઈ નોનસ્ટિક છે અને એને બહુ જલ્દી નહીં થતું ને આમાં મસ્ત બહુ જલ્દી બેક થઈ ગયા છે. એ હું તમને ખોલીને બતાવી દઉં. તો એને લઈ લઈશું. મને 15 મિનિટ, અરે સોરી, 45થી 50 મિનિટ લાગી એમાં. પણ જો તેલ ના ખાવું હોય તો એના માટે ઓપ્શન બહુ જ મસ્ત છે ફ્રેન્ડ. જો, બહુ જ મસ્ત બેક થાય છે. પછી એકદમ એવું ના કરીએ ને આવી બેક ડાર્ક થોડી તો કાચી રહી જાય. ઓકે, જો છે મસ્ત બેક થઈ ગઈ છે, ક્રિસ્પી ક્રન્ચી. થોડી ઠરવા દેશો એટલે તમને પ્રોપર એનો ટેસ્ટ આવી જશે. છે ને ગરમ છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત થઈ ગઈ છે. ચલો તો એ રીતે બધી હું ડીશમાં નીકાળી લઉં. તો મેં તમને કીધું એ રીતે મેં ફ્રાય બી કરી થોડી બતાવવા માટે. આ ફ્રાય છે અને આ બેક કરેલી છે. બહુ જ મસ્ત લાગે. તમે ગ્રીન ચટણી જોડે કે સોસ જોડે, કોઈ બી વસ્તુ જોડે ખાઓ. અત્યારે સિઝન છે વરસાદની ફ્રેન્ડ, એન્જોય ચોક્કસથી કરજો. બહુ જ ગરમ છે, હું એને તાવેતાથી કાઢી લઈશ. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં ફ્રેન્ડ. અને આજુ આમાં 10 મિનિટ જેવું થશે ફ્રેન્ડ, એટલે વિડીયો હું અહીંયા પૂરો કરી દઉં છું. બેક કરેલી મેં તમને બતાવી દીધી છે. હવે એક મોટી ડીશ લઈને એમાંથી બધી ચીપિયા વડે કાઢીશ. બહુ જ ગરમ હે, બળાય. મળીએ આગળના નવા બ્લોગમાં.